વડોદરાથી સમાચાર મળ્યા છે કે નગરપાલિકામાં કમિશનરની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી હતી. સ્વચ્છતા રેન્કિંગ ઘટાડાને લઈ વિશેષ ચર્ચા કરવામાં આવી હતી, ત્યારે 134 ગાર્ડનને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સોલિડ વેસ્ટ સેગ્રીગેશન પર ખાસ ભાર આપવામાં આવ્યો હતો, ત્યારે હેરિટેજ ઇમારતની જાળવણી અંગે પણ સૂચનાઓ અપાઈ છે. જનભાગીદારીથી શહેરને સ્વચ્છ બનાવવા અપીલ કરવામાં આવી છે, ત્યારે વોર્ડ ઓફિસરોને જવાબદારીથી કામ કરવા તાકીદ આપવામાં આવી છે.
સારું કરી શકાય. સાથે સાથ સેગ્રીગેશન ઉપર પણ ફોકસ કરવા માટે પણ નક્કી કરવામાં આવ્યું. આજે વોર્ડ ઓફિસર્સની બેઠક એટલા માટે કરવામાં આવ્યું કે બે પ્રકારનું છે. એક આઈસી એક્ટિવિટી કરીને VADODARA સિટીની અંદર જે જનતા છે એમને સુધી કેવી રીતે પહોંચવી અને એમના દ્વારા કેવી રીતે બિહેવિયરલ ચેન્જ લાવવાની, કચરા કૂડામાં નાખવાનું અને પબ્લિક રોડમાં નાખવાનું નહીં. 40એ 40 આપણે જે લેક્સ છે, લેકની આજુબાજુમાં પણ ગંદકી નથી કરવા માટે પણ એમને કેવી રીતે અમે અપીલ કરી શકીએ. એટલે બિહેવિયરલ ચેન્જ માટે આઈસી એક્ટિવિટીઝ શું શું કરવી છે એની પણ નક્કી કરવામાં આવ્યું. અને બીજી તરફ દંડનીય પગલાં પણ, જે વધારે વધારે ગંદકી પબ્લિક સ્પેસીસમાં કરે છે, પાન દુકાનોની ગલ્લાની બહાર કરે છે, ચાયની કેટલીની બહાર કરે છે, ફૂટપાથ ઉપર આડેધડ.